સમગ્ર સૌરાષ્ટ્રમાંથી rajkot ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે મસાલાઓની ધૂમ આવક થઈ છે. અગાઉ મરચાની ધૂમ ઝણસી આવ્યા બાદ આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ધાણાની 1.5 લાખથી પણ વધુ ગુણની આવક થઈ. ખેડૂતોના ધાણાનો સારો ભાવ મળતા ખુશાલી જોવા મળી. ધાણા ભરેલી વાહનોની લાઇન માર્કેટિંગ યાર્ડમાં બારે ખાસા અંતર સુધી જોવા મળી. આ અંગે વધુ વિગત યાર્ડના ચેરમેન અલ્પેશભાઈએ આપી. અહેવાલ માનવ ભોજાણી.
આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક કરવામાં આવી હતી અને જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો છે, જે રીતે આખા આખા દેશમાંથી વેપારીઓ, મોટી મોટી બ્રાન્ડેડ કંપનીના મસાલા કંપનીના માલિકો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પોતાનો માલ ખરીદી કરવા આવે છે, એ રીતે ખેડૂતોને પણ એટલે જ વિશ્વાસ છે કે અહીંયા પોતાની મહા મહેનતે પકવેલા પોતાના માલનો ભાવ સારો મળે છે. એટલે કાલે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક કરવામાં આવી હતી. ધાણાની અંદાજિત 1,50,000થી પણ વધારે બોરીની આવક થઈ હતી. જ્યારે ધાણાનો ભાવ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1000 રૂપિયાથી લઈ અને 2176 રૂપિયા સુધીનો ધાણાનો ભાવ ગયો હતો. જ્યારે ધાણીનો ભાવ 1100 રૂપિયાથી લઈ અને 3250 રૂપિયા સુધી ધાણીનો ભાવ ગયો હતો. આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનો બહુ જ ધાણાની આવક થઈ અને આ રીતે ખેડૂતોને ભાવ.